સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર, ઘર ઘરાવ, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ટોટલ ડિટેલ વિડીયોની અંદર ટ્રેક્ટરની મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE રેગાડો એન્જિનવાળું. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2022ના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. માત્ર ને માત્ર 425 કલાક જ ચાલેલું છે આ tractor. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, original કલરમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર 100એ 100% એટલે કે ટાયર નવા જોવા મળશે, સાવ નવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે અને કિંમત ટ્રેક્ટરની અંદાજિત 4,85,000 રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળી જશે. 787895 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.